હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના વિષય ગણિત ચેપ્ટર નંબર 7, જેનું નામ છે યામ ભૂમિતિ, એના સ્વાધ્યાય 7.1ના દરેક દાખલાઓ આપણે જોવાના છે. એમ તો આજથી આપણે આજે સિરીઝ ચાલુ થાય છે લેક્ચર 1થી, તો છેલ્લા લેક્ચર સુધી આપણે દરેક દાખલાને અહીંયા કવર કરી લેશું. સ્વાધ્યાયમાં આવતા એ દરેક દાખલા, ઉદાહરણ આપણે આ સ્વાધ્યાયની જેમ જ છે, એટલે ઉદાહરણ પણ તમારે જોવાનું છે કે કઈ રીતે આમાં દાખલા પૂછાય છે, બરાબર? તો ચાલો વધારે સમય લેતા આપણે ચાલુ કરી દઈએ. શું છે અહીંયા પ્રશ્ન 1 લખ્યું છે, નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અંતર મેળવવાનું કીધું છે. જે બિંદુઓ આપેલા છે, બરાબર, આ પેલું બિંદુ ને બીજું બિંદુ, દરેકમાં તમે જોઈ શકો છો બે બે બિંદુ આપેલા છે, તો એના નામ નથી આપ્યા. તો આપણે સૌથી પહેલા તો એના નામ આપશું. નામ આપ્યા પછી આપણને એ ખબર છે કે અંતર સૂત્ર કેવા પ્રકારનું છે, બરાબર? એટલે આપણને અંતરસૂત્ર જો આવડતું હશે તો જ તમે આ દાખલા ગણી શકશો. તો અંતરસૂત્ર તમને સ્ક્રીન પર નીચે દેખાઈ રહ્યું છે કે અંતરસૂત્ર કઈ રીતે મળે છે, બરાબર? અને એ અંતરસૂત્રનો આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો છે. ચાલો, સૌથી પહેલા આપણે ધારી લો અને બિંદુનું નામ. તો ધારો કે A of x1 y1. હવે x1 y1 શા માટે લીધું? કેમ કે આ પહેલું બિંદુ છે એટલે x1 અને y1, આ બીજું બિંદુ એટલે x2 y2 લેશું આપણે. ચાલો, તો અહીંયા આવશે એ ઓફ 2 3. ઓકે, આને આપી દઈએ b x2 y2. Okay, તો અહીંયા આવશે બી ઓફ 4 1, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા આપણે x1 એટલે કે 2, y1 એટલે 3, x2 એટલે 4 ને y2 એટલે કે 1, બરાબર? ચલો ઉપયોગ કરીએ. અહીંયા સૂત્ર મૂકીએ આપણે. એ બી લીધું છે તો એ અને બી વચ્ચેનું અંતર મેળવવું છે, તો સૂત્ર કંઈક આ રીતે છે, એ બી નો વર્ગ બરાબર એ બી નો વર્ગ બરાબર x1 minus x2, x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. ઓકે, તમે x2 minus x1 પણ લઈ શકો છો અને y2 minus y1 પણ લઈ શકો છો, બરાબર? તમે ગમે તે લો પણ ફરક નહીં પડે. એનું રીઝન એક જ છે, કેમ કે અહીંયા જો તમે ઉપર શું દેખાય છે, વર્ગ આપેલું છે. વર્ગ હોવાથી માઇનસ પણ જો આવશે ને તો એનું શું થશે, પ્લસ થઈ જશે, બરાબર? અને ખાસ યાદ રાખવાનું છે, આપણે અહીંયા અંતર મેળવવાનું કીધું છે, એટલે અંતર ક્યારેય પણ આનો જવાબ તમે માઇનસમાં આવવો જોઈએ નહીં, એ ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે કિંમત મૂકીએ. x1 કેટલા છે? તો અહીંયા લખ્યું છે 2, તો 2 માઇનસ x2 કેટલા છે, 4. તો સિમ્પલ તમારે શું કરવાનું છે, અહીંયા જે લખ્યું છે ને એ તમારે આમાં ગોતવાનું છે, બરાબર? કંઈ વધારે ગોતવું ના પડે, ખાલી જોવા એટલે ખ્યાલ આવે કે x2 કેટલા છે, તો 4 છે, y1 y2 તમને દેખાય છે 3 અને 1 છે, તો અહીંયા મૂકી દઈએ 3 માઇનસ 1 આખાનો વર્ગ. ચાલો, 2 માંથી 4 જે કેટલા વધે, તો આપણને ખબર હોવું જોઈએ માઇનસ 2 આખાનો વર્ગ, કેમ કે 2 નાની સંખ્યા છે અને 4 મોટી સંખ્યા છે, બરાબર? 3 માંથી એ તો 2, માઇનસ 2નો વર્ગ કેટલો થશે? તો પ્લસ 4. કેમ? એનું રીઝન એક જ છે કે અહીંયા માઇનસ છે ને ઉપર વર્ગ આપેલો છે એટલે પ્લસ થશે. પ્લસ 2નો વર્ગ એટલે 4, તો 4 ને 4 કેટલા થશે? 8. ઓકે, 4 ને 4 આપણને મળી ગયા 8. ચાલો, હવે આ 4 તો આપણને 8 તો મળી ગયા છે, તો એબી નો વર્ગ આપણને મળી ગયો, પણ હવે મારે એબી એટલે કે વચ્ચેનું અંતર મેળવવાનું છે, એ અને બી વચ્ચેનું અંતર. તો અહીંયા વર્ગમૂળ થઈ જશે. કેમ? વર્ગ બરાબરની પેલી સાઈડ છે તો શું થાય? વર્ગમૂળ થઈ જાય, બરાબર? હવે 8નું વર્ગમૂળ કેટલું આવશે? તો આપણને ઘડી આવડે જ છે, 4 દુ 8, 4નું વર્ગમૂળ નીકળે 2 અને 2નું તો કાંઈ થવાનું છે નથી, તો અંદર રહેશે વર્ગમૂળ 2, બરાબર? તો ચાલો, માટે આપણને એ બી બરાબર 2 વર્ગમૂળ 2 એકમ. અહીંયા એકમ શા માટે લીધું આપણે? તો એકમ કેમ કે આપણને ખબર છે કે અંતર હંમેશા કોઈ એકમમાં જો, જેમ કે મીટર, કિલોમીટર, બરાબર? તો અહીંયા આપણને કોઈ એકમ નથી આપ્યું એટલે આપણે અહીંયા શું લખી દઈશું? એકમ લખી દઈશું, બરાબર? નકર તો અહીંયા જો સેન્ટીમીટર, મીટર કે કિલોમીટર જે બી આપ્યું હોય તો આપણે લખતે, પણ આપ્યું નથી એટલે અહીંયા એકમ લખશું, બરાબર? ચાલો, ત્યાર પછી અહીંયા જોઈએ આપણે, આને પણ ધારી લો. ધારો કે એ ઓફ x1 y1 બરાબર એ ઓફ -5 7, B of x2 y2 બરાબર બી ઓફ -1 3. ઓકે, આવી ગયું ને અહીંયા? તો સેમ વસ્તુ જે પ્રોસેસ આમાં કરી છે એ જ વસ્તુ આપણે આમાં કરશું. તો કરીએ અહીંયા એબી નો વર્ગ બરાબર x1 minus x2, સૂત્ર બોલતા જવાનું મનમાં, y1 minus y2 આખાનો વર્ગ, બરાબર? સૂત્ર બોલતા જશો ને તો વધારે ખ્યાલ આવશે. ઓકે, ચાલો હવે કિંમત મૂકો. x1 છે -5, તો -5 માઇનસ x2 કેટલા છે? -1, તો એને કૌંસમાં લખીને પછી વર્ગ કરવાનો. હવે ઉતાવળ કરવી નહીં કોઈ બી, બરાબર? ચાલો, y1 કેટલા છે? તો 7 માઇનસ 3 અહીંયા આવશે, 7 માઇનસ y2 છે 3, તો 7 માઇનસ 3 આખાનો વર્ગ. હવે શું કરશું? -5 માઇનસ માઇનસ પ્લસ 1, અહીંયા પ્લસ આવી જશે, 1નો વર્ગ પ્લસ 7 માઇનસ 3 એટલે કેટલા આવશે? 4 આખાનો વર્ગ. ચલો, -5 પ્લસ 1 કેટલા થશે? -4 આવશે, તો -4 આખાનો વર્ગ પ્લસ 4નો વર્ગ. ચલો, -4નો વર્ગ કેટલો થશે? 4નો વર્ગ 16, માઇનસ છે પણ ઉપર વર્ગ છે એટલે પ્લસ થઈ જશે, 16 પ્લસ 16 તો કેટલા થયા? 32. હવે આ 32નું આપણે શું કરવાનું છે? આપણે અહીંયા વર્ગમૂળ કાઢવાનું છે, આની જેમ જ, બરાબર? વર્ગમૂળ કાઢવું હોય, બરાબર, તો વર્ગ ક્યાં જશે? પેલી બાજુ વર્ગમૂળમાં. તો અહીંયા આપણને જે વર્ગમાં કિંમત મળી છે એમાં જ રહેવા દો. હવે આપણે એનું વર્ગમૂળ કાઢીએ તો એ બી બરાબર વર્ગમૂળમાં 32. ચાલો, તો આવશે 16 દુ 32, 16 ગુણ્યા 2. 16નું વર્ગમૂળ કેટલું? 4 નીકળશે, તો 4 વર્ગમૂળમાં 2 એકમ.
ઓકે, અહીંયા આપણને એ બી એટલે કે એ અને બી વચ્ચેનું અંતર મળી ગયું છે. 16નું વર્ગમૂળ 4 નીકળી ગયું, પણ 2નું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળની અંદર જ રહેશે. ઓકે, લાસ્ટ જે તમારા માટે ખૂબ જ અગત્યનો સવાલ છે, જેને હું તમારા માટે આઈએમપી પ્રશ્ન કહીશ આ, બરાબર? આને ધ્યાનમાં રાખવું કે આવો પ્રશ્ન આપણને પૂછી શકે છે, શોર્ટ ક્વેશ્ચનમાં આવી શકે, બરાબર? ખાસ ધ્યાનમાં રાખો. ચાલો, ધારી લઈએ આની જેમ જ, ધારો કે ચાલો તમે અહીંયા એ બી ધારો તો બી ચાલશે અને તમે પી ક્યુ ધારો તો બી ચાલે. અત્યારે આપણે એ અને બી લઈએ તો A of x1 y1 બરાબર A of small a small b, B of x2 y2 બરાબર B of minus a minus b whole square. અરે સોરી, અહીંયા સ્ક્વેર નહીં આવશે, એ તો એ સૂત્રમાં આવશે, બરાબર? ચાલો હવે આપણે સૂત્ર લગાડી દઈએ. દરેકમાં એક જ સૂત્ર, કોઈ અલગ સૂત્ર નથી આવવાનું. તો એ બી નો વર્ગ બરાબર x1 minus x2 નો વર્ગ વત્તા y1 minus y2 નો આખાનો વર્ગ. સૂત્ર બોલતા જવું, જેટલી વાર સૂત્ર રિપીટ કરશો એટલો તમને ફાયદો થશે, બરાબર? ચાલો, x1 ની જગ્યા છે અહીંયા એ, તો એ માઇનસ x2 ની જગ્યા છે માઇનસ એ, તો એને કૌંસમાં લખીએ અને આખાનો વર્ગ કરી દઈએ. એ રીતે અહીંયા બી માઇનસ માઇનસ બી અને આખાનો વર્ગ. ચાલો, શું આવશે અહીંયા? A minus minus plus a આખાનો વર્ગ plus b minus minus plus b આખાનો વર્ગ. ચાલો, હવે એ પ્લસ એ કેટલા છે? ટુ, એટલે કે ટુ એ આખાનો વર્ગ અને અહીંયા પણ ટુ બી આખાનો વર્ગ. હવે જે પ્રોસેસ જેમ ચાલે છે, આંકડા આવી ગયા છે તો આંકડાનો યુઝ કરો. બે નો વર્ગ કેટલા આવશે? ચાર, તો ચાર એ નો વર્ગ વત્તા ચાર બી નો વર્ગ. હવે આપણને કઈ સમજાતું નથી શું કરવું, કેમ કે સરવાળો તો થવાનું છે નહીં, પણ એક કામ થઈ શકે. શું? કોમન નીકળી શકે. કોમન કાઢો. ચારને હું કોમન કાઢું છું તો શું આવશે? એનો વર્ગ વત્તા બી નો વર્ગ. થઈ ગયો આટલો. હવે ચાલો, અહીંયા આપણને એ બી નો વર્ગ તો મળી ગયો છે, માટે એ બી બરાબર શું થશે અહીંયા? એ બી બરાબર વર્ગમૂળમાં ચાર કૌંસમાં એનો વર્ગ વત્તા બી નો વર્ગ. ચાલો, ચારનું વર્ગમૂળ કેટલું નીકળે? તો બે. તો વધ્યું બે ના વર્ગમૂળમાં એનો વર્ગ વત્તા બી નો વર્ગ. અહીંયા લખશું આપણે એક. અહીંયા આપણો દાખલો સમાપ્ત થઈ ગયો. બસ આટલું જ છે. પણ એક વસ્તુ તમને પૂછવાનું છે, ઘણાને કન્ફ્યુઝન થાય અથવા ઘણા વિદ્યાર્થી એવું કરે જ છે કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ છે તો એનું બી વર્ગમૂળ કાઢી લે, શું નીકળશે? કેમ કે એનો વર્ગ છે તો એ થઈ જાય, બીનો વર્ગ છે તો બી થઈ જાય. પણ વિદ્યાર્થી મિત્રો રૂકો, અહીંયા શું છે? અહીંયા પ્લસ અને માઇનસ છે. પ્લસ અને માઇનસનો જ્યાં યુઝ થાય ને ત્યાં ક્યારેય બી વર્ગમૂળ ના નીકળે. જો ત્યાં ગુણાકારો તો ઓબ્વિયસલી નીકળી જશે, પણ પ્લસ માઇનસમાં નીકળતું નથી. આ વસ્તુ આપણા મગજમાં ફિટ કરી લેવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા વિદ્યાર્થી મિત્રો જેટલા પણ મિત્રો હોય, તમારો ગ્રુપ હોય, એને વધુ વધુ શેર કરો.